સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે સુરતી લોચો. તો એને માટે લીધી છે આ શેણાની દાળ. આ રીતની છ થી સાત કલાક પલાળીને સોડા ખાર નાખીને પલાળી છે. હાંજે હાંજે પલાળી દે એટલે સવારમાં આવી પલળી જાય. ખાવાનું સોડા ખાર આવે એ. અને આ બે ચમચી ચોખા અને એક ચમચી બે ત્રણ ચમચી દાળ નાખવાની અડદની, સફેદ દાળ આવે ને એ એ રીતની આ પલળી જાય, પલાળી દેવાની. આ ચોખાના પૌવા લીધા છે ત્રણ ચમચી, અને આ કાળા મરી તીખા આવે ઈ, અને મીઠું, હિંગ, હળદર અને કશ્મીરી લાલ મરચું અને ધાણા અને દહીં લીધું છે એક વાટક્યો, અને આદુ મરચાં ખાંડીને લીધા છે, અને આ ગાર્નિશિંગ માટે લીધી છે સેવ અને કાંદા. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે લોચો બનાવવા માટે એનું બેટર તૈયાર કરી લઈશું. તો આ ચણાની દાળ નાખશું મિક્સરમાં, આ રીતે નિતારીને નાખી દેવાની. આપણે બે વાર નાખશું, થોડીક ઝાઝી છે એટલે. આ દાળ નાખશું, ચોખાની દાળ જે પલાળેલું હતું એ. આ થોડુંક નાખશું. આ દહીં નાખશું, થોડુંક નાખશું, બીજું બેટર બનાવો. આ પૌવા પલાળેલા છે ચોખાના પૌવા, એ નાખશું અને થોડીક હળદર નાખશું એટલે કલર આવે સારો. અને બંધ કરીને બેટર બનાવી લઈશું. આ મિક્સરમાં પીસી લીધું છે. આ રીતનું ઝીણું જ કરવાનું, જોઈ જોવાનું કે આખી દાળ નથી રહી ગઈ ને એમ. અને હજી થોડુંક પાણી નાખીને ઢીલું કરી નાખશું અને હલાવી નાખશું. આ રીતનું કરી નાખવાનું. હવે બધો મસાલો નાખી દઈશું. આ હિંગ નાખશું, આ મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું મીઠું, આ મરચાં અને આદુને પેસ્ટ કરી લીધા છે, આને હલાવી નાખશું. હારા મસ્ત સુગંધ આવે એટલે. હવે આ દસથી પંદર મિનિટ પડ્યું રહેવા દઈશું, આને ઢાંકીને મૂકી દઈશું. આપણું એ ઢોકળિયું લીધું છે, એમાં લીંબુનું ફાડું મૂકી અને આ પાણી નાખી દઈશું.
અને આ ડીશ મૂકી દઈશું ઉપર. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આમાં ઈનો નાખશું, સેજ પાણી નાખશું એના ઉપર અને હલાવી નાખશું. હવે આપણી ડીશ તેલવાળી કરશું, બધે તેલ લગાવી દઈશું. આમાં બેટર નાખશું આપણે, આમાં મરી પાવડર નાખશું આપણે, કાશ્મીરી લાલ મરચું નાખશું અને મૂકી દઈશું. હવે ગેસ ચાલુ કરી દઈશું અને ઢાંકી દઈશું અને પાંચથી દસ મિનિટ રહેવા દઈશું અને પછી જોઈ જોઈશું આપણો લોચો સડી ગયો છે કે નહીં એમ. હવે જોઈ જોઈએ આપણો લોચો સડી ગયો છે કે નહીં એમ. સડી ગયો છે, ગેસ બંધ કરી દઈએ, નીચે ઉતાર લેવો અને કાઢ લઈશું બહાર. આપણો સુરતી લોચો તૈયાર થઈ ગયો છે, એક ડીશમાં સર્વ કરી લઈએ.
કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરવા નહીં ભૂલતા.